અહીંયા તમને કીધેલા છે પંદર, શું કીધેલા છે? પંદર, અને નીચે આપેલા છે સોળ. શું આ બસો છપ્પન એ સોળનું વર્ગમૂળ નથી? તો કે ભાઈ હા. તો ઉપર આવા શું જોઈએ? આનું સીધું જ તમને કહું છું, આ પંદર છે એટલે કે ભાઈ મારા જોડે અહીંયા બસો ને પચીસ હોવા જોઈએ. શું તમે એલસીએમ અહીંયા લેશો તો બસો છપ્પન નહીં આવે? તો સીધી જ વાત કરવાની, બસો છપ્પનમાંથી બસો છપ્પનમાંથી બસો પચીસ કાઢી નાખવાના, એટલે કે એક અને ત્રણ, તો એના બદલે મારે એકત્રીસ જોઈએ. તો અહીંયા બસો છપ્પનમાંથી એકત્રીસ કાઢીશ તો બસો પચીસ આવશે ને, તો અહીંયા પંદર આવી જશે ને. ના ખબર પડી તો આપણે લોંગ રીત જોઈએ હવે તમારા માટે. એલસીએમ શું આવ્યો? તો લસા આવી ગયો, બસો ને છપ્પન આવી ગયો. તો આ કેટલા થયા? તો ભાઈ બસો ને છપ્પનમાંથી હું એ કાઢીશ, આ કેટલા બરાબર થયા? તો વર્ગમૂળમાં આ કોના બરાબર થયા? આનું વર્ગ કરીને વર્ગમૂળ કાઢીએ ને તો આ કેટલા થાય? બસો ને પચીસ, અને અહીંયા કેટલા થઈ જશે? બસો ને છપ્પન થઈ જશે. આ કોના બરાબર હોવા જોઈએ? તો બસો ને છપ્પન માઇનસ એ એ બસો ને પચીસ બરાબર હોવા જોઈએ. તો એ સામે જાય ને અહીંયાથી બસો ને પચીસ કાઢી નાખો તો એકત્રીસ જ આવી જવાનો આપણો આન્સર.